ગોધરા અને વડોદરાની મુલાકાતો બાદ આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધોલેરા પહોંચ્યા હતા અને ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં જે કંઈ કામો હાથ ધરાયા છે એની પ્રગતિની સ્થળ પર પ્રત્યક્ષ સમીક્ષા કરી હતી તથા રિવ્યુ મિટિંગ પણ લીધી હતી. મુખ્યમંત્રીની આ મુલાકાત ટાણે જે પ્રેસ રિલીઝ ગુજરાત સરકારની આવી છે અધિકૃત, તેમાં જે માહિતી આપવામાં આવી છે એમાં કેટલીક મુખ્ય જાહેરાતો છે. જેમ કે એક વાત સરકારે આજે એ કહ્યું છે કે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવેની 95% કામગીરી પૂર્ણ થઈ છે, હજી 5% કામગીરી બાકી છે. ભીમનાથ ધોલેરા ફ્રેઇટ રેલવે લાઇન, આપણે જાણીએ છીએ dedicated freight corridor DFC west, પશ્ચિમ ભારતની, અને એમાં ભીમનાથ ધોલેરા ફ્રેઇટ રેલવે લાઇન સહિત હોસ્પિટલ, સ્કૂલ, ફાયર સ્ટેશન અને આવાસીય સુવિધાના કામો પ્રગતિમાં છે. They are under implementation, execution under progress. 300 મેગાવોટનો solar park સહિત રોડ અંડરગ્રાઉન્ડની સુવિધાઓ, plug and play infrastructure facilities આ પૂર્ણ કરવામાં આવી છે. Plug and play infrastructure facilities એટલે કોઈ કંપની આવે ધોલેરામાં પ્લોટ પર એનો પ્લાન્ટ નાખવા માટે ઈચ્છે તો ત્યાં એને જે સાંલગ્નિક સુવિધાઓ જોઈએ, પાણી, જે કંઈ વેસ્ટ નીકળે તેનો નિકાલ, પાવર કનેક્શન, બાકીનું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કનેક્ટિવિટી, તો આ તમામ પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના કામ પૂરા થયા છે. અંડરગ્રાઉન્ડ સુવિધાઓ એટલે આ જે કંઈ પ્લગ એન્ડ પ્લેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એ બધું રસ્તાની અંદર નીચે, જેમ ગિફ્ટ સિટીમાં છે, એનું કામ પૂરું થયું છે. અને 300 મેગાવોટનો solar park, solar power generation માટેનો, તે પણ એનું કામ પણ પૂરું થયું છે. મુખ્યમંત્રીએ તેમની મુલાકાત દરમિયાન ભારતને સેમિકન્ડક્ટર હબ બનાવવાના વડાપ્રધાનના વિઝનમાં ધોલેરા સ્માર્ટ સિટીને સેમિકોન સિટી તરીકે વિકસાવવાનું પણ આયોજન છે તેવું જાહેર કર્યું છે. આ સાથે બીજી પણ એક જાહેરાત છે કે ધોલેરા SIRના 12 જેટલા પ્રોજેક્ટ અત્યારે ચાલી રહ્યા છે અને એના ડેવલપર્સ પાસેથી પ્રોજેક્ટની પ્રગતિની પણ મુખ્યમંત્રીએ માહિતી મેળવી હતી. તો વધુ જો પ્રેસ રિલીઝમાં આગળ વિગતો જોઈએ તો underground facilities, plug and play infrastructure આ સુવિધાઓ પૂરી થઈ ગઈ છે. Water treatment plant, sewage treatment plant, common effluent treatment plant અને આઈસીટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એબીસીડી બિલ્ડિંગ જેવી માળખાકીય સુવિધાના કામો પણ પૂરા થઈ ગયા છે. આ સાથે ભીમનાથ ધોલેરા ફ્રેટ રેલવેના 192 બેડની હોસ્પિટલ, 12મા ધોરણ સુધીની સ્કૂલ, શાળા, ફાયર સ્ટેશન અને ઇન્વેસ્ટર્સ માટે આવાસીય સુવિધાના કામો પણ ચાલી રહ્યા છે. સ્ટુડિયો ફ્લેટ્સ પણ બની રહ્યા છે, જેમ કે આપણે ફોટોગ્રાફ્સમાં જોઈ શકીએ છીએ, લખેલું છે તેમાં. અને 12 જેટલા પ્રોજેક્ટ ડેવલપર્સે મુખ્યમંત્રી સમક્ષ પોતાના પ્રોજેક્ટની પ્રગતિ તેમજ બાંધકામના આયોજન સહિતના ભવિષ્યના રોડ મેપનું પ્રેઝન્ટેશન કર્યું હતું.
ટાટાના અધિકારીઓ સાથે પણ મુલાકાત કરી હતી મુખ્યમંત્રીએ અને food court, tent city, residential complex આ બધું જે નિર્માણાધીન છે તેની પણ મુલાકાત કરી હતી. આ સાથે ધોલેરા ઇન્ટરનેશનલ એરપોર્ટની પણ સ્થળ મુલાકાત મુખ્યમંત્રીએ કરી હતી અને 1350 કરોડના અંદાજિત ખર્ચ સાથે નિર્માણ થઈ રહેલા કાર્ગો બિલ્ડિંગ, ટર્મિનલ બિલ્ડિંગ અને રનવેના નિર્માણની કામગીરીની સમીક્ષા પણ મુખ્યમંત્રીએ કરી હતી. તો મુખ્યત્વે આટલી વિગતો મુખ્યમંત્રીની મુલાકાત ટાણીની જે પ્રેસ રિલીઝ છે તેમાં ગુજરાત સરકારે જાહેર કરી છે. ધોલેરા SIRની મુખ્યમંત્રીની મુલાકાત ટાણે આટલી અપડેટ છે ધોલેરા વિશેની જે આપણને અધિકૃત રીતે મળે છે.